Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો ઘણા દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં તો મોરબીથી રવિવારે અમે આવ્યા ને પછી કાંઈ ફ્રી હતા નહીં. એ પછી તો જાગુબેનની બીજે દિવસે આવીને આટો મારીને વહી ગયા, કેમ કે એ લોકો આવ્યા હતા કંકોત્રી દેવા. માતાજીનો માંડવો છે એ લોકોનો મઢે, જાગુબેનના એના મઢે તો કંકોત્રી દેવા આવ્યા હતા. પછી એ આવીને વયા ગયા, પણ વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ મળ્યો નહોતો. કામ એટલું હતું, કપડાં ને બધું મેરેજમાંથી આવ્યા પછી, એટલે કાંઈ ટાઈમ મળ્યો નહોતો. અને આજ તો જો 10:30 થઈ ગયા છે અને વિયાને વયો ગયો છે સ્કૂલે સવારમાં, અને પૂજા હજી કપડાં ધોવે છે, કેમ કે પૂજાને એને બધાને જવાનું છે મોરબી. જાગુબેનના એના મઢે માંડવો છે ત્યાં બપોર પછી જમીન જાશે એ લોકો, ભાવેશભાઈ ને મમ્મી ને પપ્પા ને પૂજાની બધાય. તો જો પૂજાને થોડાક જ કપડાં છે, હવે મશીનમાં નાખ્યા, મશીનમાં નાખ્યા ને પૂજા ગોદડા, મશીનમાં ગોદડા નાખ્યા અને થોડાક કપડાં છે નવા ને જૂના નક્ષિતના ને બધા. નક્ષિતના કપડાં કોઈ દી મશીનમાં હાલે જ નહીં, કા બહાર જ ધોવા પડે. એટલે પૂજા ધોવે છે કપડાં અને અનિલભાઈ ગાડીની સર્વિસ કરે છે અને નક્ષિત વાડામાં હશે પપ્પા હારે. મમ્મી ચા બનાવીને ગયા અત્યારે, એટલે ચા પીતા હશે. નક્ષિતને ભેગો ભેગો ચા પીવા જોઈ. અને અત્યારે મારે જાવ છે સાડી લેવા, મામેરું દેવાનું હોય એટલે જાગુબેન માટે સાડી લેવાની છે, તો સાડી એ લઈ આવી અને રવિભાઈ માટે કપડાં લેવાના છે, તો એ પ્રકાશ લઈ આવશે અને અમે જઈએ સાડી લેવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો અમે સાડી લઈ આવ્યા જાગુબેન માટે, મસ્ત પટોળાની છે, ખોલીને બતાવું.
તું મોટો થાય ને પછી એને રમવું, તારે આનાથી રમાય તારે. ઈ નહીં, આ. હા, એનાથી રમાય તો. તું, હા. તું આનો આનો છો, કેવો છો?
પાલવ મસ્ત છે, લગડી પટ્ટાવાળો. અને રવિભાઈના લીધા, એ બતાવું. આ રવિભાઈના છે, એ પ્રકાશ લેવા ગયા હતા. અને આ નાના છોકરાના છે, 2 વર્ષનો બાબો, એની જ માનતાનો માંડવો છે માતાજીનો, એટલે એના એક જોડી કપડાં લીધા અને જાગુબેનના એના મામેરા માટે લીધા. તો મમ્મીની હવે બપોર પછી નીકળશે જમીન. બધા તૈયાર તો થઈ ગયા, એક ભાવેશભાઈને બાકી છે તૈયાર થવાનું.
તો જાગુબેનના સાડીને રવિભાઈના કપડાને એ બધું લઈ આવ્યા, નાના છોકરાના, જેનો માતાજીનો માંડવો છે એની જ માનતાનો છે એ છોકરાનો, એટલે બધું લઈ આવ્યા મામેરું. અને હવે જાય છે વિયાનને તેડવા, કેમ કે વિયાનને રિઝલ્ટ હતું હું સોમવારે, પણ અમે લેવા નહોતા ગયા, મોરબીથી આવ્યા એટલે પછી બીજે દિવસે એને રજા હતી વિયાનને સોમવારે, પણ રિઝલ્ટ લેવા જવાનું હતું તો મને એમ કે નથી લેવા જવાનું, બીજું મોટા સ્ટાન્ડર્ડવાળાને જ રિઝલ્ટ છે આજે, તો મને એવું હતું એટલે પછી નહોતા ગયા. તો હવે એના મેમે કીધું કે લઈ જાજો ઓફિસમાંથી, તો રિઝલ્ટ લેવાય જવાનું છે, એટલે વિયાનને અત્યારે તેડતા આવી, કેમ કે 12 તો વાગી ગયા છે ને પછી વહેલા જાય તો અહીંયા બેસવું પડે, એટલે ચાલો ફટાફટ તેડી આવી.
આ કર એટલે ઘા કરવું.
હાલ હાલ.
આ કર, આ કર એટલે એ
દ્રાક્ષ નો ઘા કરે હાલ મોટા પપ્પા. એ આ ભપ થઈ ગઈ. એ હાલ હવે તૈયાર થઈ ગયો તો બધા ચાહીએ. નક્ષિત એટલે મોઢું ફાડીને ઊભો હે.
એ પાછળ ગઈ. એટલે તને છે ને બતાવું બધું.
હા, હાલતા હાલતા નખ રંગે છે, અડધા ગાડીમાં રંગજો જાઓ. નક્ષિતને મૂકતા જાવ અહીંયા, ક્યાં ગયો ઈ? તો મમ્મી પપ્પાની બધા ગયા અત્યારે મોરબી, માતાજીનો માંડવો છે જાગુબેનની અહીંયા, અને વિયાન વયો ગયો છે અનિલભાઈ ભેગો ઉષા દીદીના ઘરે, કેમ કે સ્કૂલેથી આવીને સીધો એ મોકલી દીધો, નકર અહીંયા હોય તો એ મમ્મી ને પપ્પાને ભેગું જવું હોય એટલે રોવે જવા માટે, એટલે એને મોકલી દીધો ઉષા દીદીના ઘરે, નકર પછી કાલ સ્કૂલની રજા પડે, એ લોકો રાતે મોડા મોડા આવે, કાંઈ નક્કી ન હોય, એટલે વિયાનને નહોતો જવા દેવો, એટલે મેં ઉષા દીદીને ઘરે મોકલી દીધો. અને અત્યારે 1:15 થઈ ગયો છે, તો હવે આપણે ઘડીક આરામ કરી લઈ અને પછી પાછા કન્ટિન્યુ કરી. પ્રકાશ એકલા એકલા ભૂંગળા બટેકા ખાય જો.
હા, હું ખાઈ ગયું.
કોણ? મેં નથી ખાધા કાંઈ.
અને વિયાન ખાલી ભૂંગરા ખાય છે. બટેકું ખાઈ ગયું તું? અને કાકાની બધા ક્યાં ગયા? વ્યુ મોરબી વહી ગયા? તું હું તો તને વયા ગયા ને? તને હું તો મૂકીને વયા ગયા. બોલ મોરબી.
હવે અમારો ભાઈબંધ નહીં વાલા કુલદીપની.
હા, કુલદીપની આવ્યા હતા.
ખબર જ છે.
સાગર કાકા
અને પછી
કાકી અને કુલદીપ ત્રણેય આવ્યા હતા.
ત્રણેય.
હમ હા, પાણીપુરી વાળા ભાઈ આવી ગયા. ખાવાની છે તારે પાણીપુરી?
ના, મને.
ગાડી સાફ થઈ ગઈ તમારી?
ના, થઈ ગયા. હમણાં
નક્ષભાઈને તેડવા જવાનું. એવું જ કરશે, કપડાં જ બગાડશે. હાથ ધોઈ નાખ.
આ ધોઈ નાખો, પછી પાણી પીલાવ.
તો સાગરભાઈની આવ્યા હતા રાજકોટથી, કેમ કે એના શાળાના મેરેજમાં જવું હતું એને ભાણવડ, એટલે અહીંથી જ જવાનું થાય. તો પછી ચા પાણી બનાવ્યા ને ચા પાણી પીને એ લોકો ગયા. એને ઉતાવળ હતી એટલે એ લોકો ફટાફટ વયા ગયા, એટલે મેં કાંઈ વિડીયો શૂટિંગ કર્યું નહીં. અને વિયાને આવી ગયો છે ઉષા દીદીના ઘરેથી અને અત્યારે પાછો ગયો છે નક્ષને તેડવા માટે. એને અનિલભાઈ બે અર્ટિકા સાફ કરતાં કરતાં પાછા નક્ષને તેડવા ગયા. અને ભાવેશભાઈની તો બધા જો મોરબી વયા ગયા, એટલે વિયાન કહે કે મને હું સૂઈ ગયો ને એટલે મને એટલે વયા ગયા છે, એટલે હું રોવું નહીં એમ. એટલે ઉષા દીદીને ઘરે સૂઈ ગયો હતો, એટલે કે હું સૂઈ ગયો પછી ગયા છે એટલે હું રોવું નહીં. તો એવું બધું ચાલે છે અને ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું છે. ઉનાળો જ આવી ગયો વાતાવરણ નહીં. હવે તો સવારમાં ઠંડુ વાતાવરણ હોય અને અત્યારે તો ગરમી એટલી થતી હોય, તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અને બાજુના રેસ્ટ હાઉસમાંથી પાંદડા એટલા ખરે, આખો દિવસ વારવામાંથી જ નવરા ન થાય. પાંદડા એટલા ખરતા હોય બાજુમાં, ફળિયામાં એટલા ખરે, એટલે ફળિયામાં અત્યારે મેં હજી વાયરું છે. તો પાંદખર ઋતુ આવી ગઈ છે એટલે પાંદડા તો ખરવાના જ છે ને આપણે વારવાનું ચાલુ રાખવાનું છે. તો ગાઈસ, અત્યારે હું આવી ગઈ છું વાડામાં ચક્કર મારવા. અને વાડામાં ચક્કર મારવા આવી હતી તો મને યાદ આવ્યું કે લસણ પૂરું થઈ ગયું છે, તો લસણ એ લેતી જાઉં. લીલું લસણ વાડામાં છે તો એ લેતી જાઉં, કેમ કે લસણના ભાવ અત્યારે એટલા વધી ગયા છે, 400 રૂપિયા કિલો છે. તો આપણે વાડામાં છે લીલું લસણ, તો લીલું લસણ જ યુઝ કરીએ ને આપણે, એટલે લસણ લેતી જાઉં. અને વિયાનને પાછો વયો ગયો છે ઉષા દીદીના ઘરે, કેમ કે ઉષા દીદીને એને 3-4ના મેરેજ છે તો એને આજ મહેંદી મૂકી. એટલે વિયાન કહે કે અનિલ ફુવાએ કીધું કે મારે ને નક્ષભાઈને રસોઈ બનાવવાની છે અને અનિલ ફુવાને કે વાસણ ઉટકવાના ઉષા ફુએ કીધું, એટલે એ વયો ગયો છે પાછો અહીંયા. અને હાલો હવે હું લસણ ઉપાડી લઉં. તો મમ્મીએ લસણ વાવ્યું હતું એટલે અત્યારે કામ આવે આપણે.
અને અત્યારે અનિલભાઈ અને વિયાને નક્ષે ત્રણ થઈને 5-6 નારિયેલ પી લીધા ત્રણેય થઈને. અને આજ તો પ્રાઇવેટ જેટ જ ચાલુ છે, કેમ કે જામનગરમાં પ્રી વેડિંગ છે અનંત અંબાણીનું, એટલે પ્રાઇવેટ જેટ આજ તો ચાલુ ને ચાલુ જ છે. એટલે પ્રી વેડિંગ કરવા આવ્યા છે. તો અનિલભાઈને અર્ટિકાનું આવ્યું હતું કે ત્યાં આખો દિવસ રાખવાની અને એ ભાડું એ લોકો આપી દે અને આ ડીઝલ ને ગેસ ને બધું એ લોકોનું અને 1500 રૂપિયા રોજના આપી દે ને રિલાયન્સમાં જ આપણે ગાડી રાખવાની. પણ અનિલભાઈને ભાડું હોય એટલે એ ન ગયા. તો હાલો હવે રસોઈમાં તમારે શું બનાવવું એ કાંઈ નક્કી નથી, કે પ્રકાશ ગયા છે ગામમાં અને આવે પછી હવે ખબર પડે શાક શેનું કરવું ને રોટલી કરીને રાખી દઉં.
ગરમા ગરમ રોટલી બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
હવે જમવા બેસી જાઓ. જમવામાં શું લાવ્યા એ તો બતાવો.
જમવામાં જે હોય જમી લેવાનું હોય, કંઈ બતાવવાનું ન હોય.
હા, સારું સારું,
જબલામાં છે જે હોય એ ખાઈ લેવાનું.
બહુ તમે જે હોય એ ખાઈ લ્યો કા,
હમ.
તમે બહુ સીધા હો ને એટલે. પ્રકાશે જમી લીધું, હું રોટલી બનાવતી હતી ત્યાં. કા જમી લીધું? વિયાનને ફોન કરું, શાક ખાવું હોય તો કા નક્ષને ને વિયાનને.
હમ.
તો અમે જમીને ફ્રી થઈ ગયા અને જો બે બાપ દીકરો આજ ચણા શેકે છે અને વિયાનને ચણા ખાવાના છે કા વિયાન? તો કાચા ખાવા માંડ્યો કે શેકેલા હે?
એ તો ખાઈ હું એકલો જ શેકું છું. કાચા.
કાચા ખાઈએ. અને મમ્મી પપ્પાની તો રોકાવાના રોકાવાના ને પ્રકાશ?
ખબર નહીં, મોડા આવશે તો વહેલા.
ફોન કર્યો હતો ને તમે
વહેલા આવશે કદાચ.
સવારે? તો આજ તો અહીંયા માંડવામાં અત્યારે એને શું કહેવાય, બે ઓલું હોય એને આ માંડવામાં ભૂલાઈ ગયું મને.
હમ. હમ.
માંડવામાં અત્યારે હોય એને શું કહેવાય?
શું કહેવાય?
માંડલું કે શું કહીએ?
કાંઈ નહીં, માંડવો જ કીએ, બીજું કાંઈ નથી.
હા, એ અત્યારે ડાકલા ને એવું હોય કા?
માંડવો જ.
એને.
તો અત્યારે બધું હોય જાગરણ ને એવું, એટલે જ્યાં સુધી રોકાવું હશે ત્યાં સુધી રોકાશે ને પછી વહેલા વહેલા આવતા રહેશે. અને હવે ચણા શેકાઈ ગયા હોય તો દિયો, નકર પછી હવે અમે નથી બૈરા, હજી કાચા હે,
બળી જાય એવું લાગે છે. શું કાચા આવા પૂરું થઈ ગયું
કાંઈ નથી બૈરા હો. તો હાલો આપણે ચણા ખાવા હોય શેકેલા આવી જાઓ.
છે.
હવે લાસ્ટ વાર હે ચણા, કા
હજી તો આવશે.
નો આવે, હવે ગરમી પડવા માંડી બહુ જ, હવે બધે નીકળી ગયા હોય ચણા.
ભલે ને પડવા માંડી, અમે ગોતી આવશું તોય કોકની વાડી માંથી ઉપાડી આવશું.
ના, છેલ્લી વાર. તો હાલો બધા ચણા ખાવા. વિયાનભાઈ હાલો ચણા ખાવા. ઉષા દીદીને તો આવ્યા નહીં. તમે ક્યાં શેકો હો?
સુકાયેલા થોડાક.
હુકાયેલા
હમ.
હુકાયેલા ચણા શેકે જો, એટલે કડક કડક ખાવાની મજા આવે. અને આપણે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો વિયાન કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye, good night.